એકત્રીસમી ડિસેમ્બરના અનુસંધાને જુદી જુદી જગ્યાએ નાર્કોટિક્સ ડ્રગ્સમાં સંબંધિત mobile drug testing analyzer દ્વારા ચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર S O G. S O G police inspector S D Rathra સાહેબ શ્રી નાઓએ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી જુદી જુદી ટીમો બનાવી વડોદરા શહેરની જુદી જુદી જગ્યાએ ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી વધતા દૂષણને અટકાવવા સારું સઘન ચેકિંગ હાથ ધરેલ, જેમાં નાર્કોટિક્સ ડ્રગ્સના સેવન કરી શહેર વિસ્તારમાં ફરતા ઇસમોને અટકાવી આધુનિક ટેકનોલોજીથી સજ્જ મોબાઈલ ડ્રગ ટેસ્ટિંગ એનાલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધરેલ, જેમાં mobile drug testing analyzer machine દ્વારા ઇસમો નાર્કોટિક્સ ડ્રગનું સેવન કરેલ છે કે કેમ અને સેવન કરેલ છે તો કયા કયા પ્રકારના નાર્કોટિક્સ ડ્રગનું સેવન કરેલ છે તે અંગેની સંપૂર્ણ હકીકત મશીન દ્વારા સ્થળ ઉપર જ મેળવવામાં આવેલ. મોબાઈલ ડ્રગ ટેસ્ટિંગ એનાલાઇઝર મશીનની ચેકિંગની પ્રક્રિયા જોઈએ તો નાર્કોટિક્સ લગત નશાનું સેવન કરેલ શંકાસ્પદ ઇસમોના કાર્ટ્રિજ દ્વારા સલીવા સેમ્પલ લઈને મોબાઈલ ડ્રગ ટેસ્ટિંગ એનાલાઇઝરમાં કલેક્શન ડિવાઇસ દ્વારા શંકાસ્પદ ઇસમોને નાર્કોટિક્સ ડ્રગનું સેવન કરેલાની પોઝિટિવ નેગેટિવ પરિણામ મશીનમાં દર્શાવવામાં આવે છે. જે પરિણામ પોઝિટિવ છે તો શંકાસ્પદ ઇસમે કયા પ્રકારના નાર્કોટિક્સ ડ્રગ્સનું સેવન કરેલ છે મોબાઈલ ડ્રગ ટેસ્ટિંગ એનાલાઇઝર દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલ છે અને તેના પ્રમાણમાં લીધેલ તેની પણ માહિતી આ મોબાઈલ ડ્રગ ટેસ્ટિંગ એનાલાઇઝર દ્વારા મળેલી એસઓજી દ્વારા અસરકારક ચેકિંગ કરવામાં આવેલ છે.